વડોદરાના તરુણ જાદવ 4 મહિનામાં ત્રણ મેરેથોન પૂર્ણ કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું. વડોદરાના યુવાન તરુણ જાદવે ગુજરાતનું નામ ગુંજતું કર્યું છે. માત્ર 4 મહિનાના સમયગાળામાં તેમણે બે વિપરીત વાતાવરણમાં પણ ત્રણ મેરેથોન પૂર્ણ કરવાની સિદ્ધિ મેળવી છે. તેઓએ 24 અને 25 ફેબ્રુઆરી 2025ના રોજ લદ્દાખમાં યોજાયેલી પેંગોંગ ફ્રોઝન લેક મેરેથોનમાં ભાગ લીધો હતો, જે -20 ડિગ્રી સેલ્સિયસથી -25 ડિગ્રી સેલ્સિયસ સુધીની કઠિન ઠંડીમાં યોજાઈ હતી. આ મેરેથોનનું આયોજન "Save Water, Save Glaciers" theme હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધુ પ્રતિભાગીઓએ ભાગ લીધો હતો. આમાં યુએસ, નેપાલ, કોરિયા, ઓસ્ટ્રેલિયા અને ભારતના દોડવીરો સામેલ હતા. તરુણ જાદવે આ કઠિન પરિસ્થિતિઓમાં મેરેથોન પૂર્ણ કરીને પોતાની પ્રતિબદ્ધતા અને ધીરજનું પ્રદર્શન કર્યું છે. પેંગોંગ ફ્રોઝન લેક મેરેથોન પહેલા તરુણ જાદવે બે અન્ય મેરેથોનમાં પણ ભાગ લીધો છે. આમાંથી એક મેરેથોન ગરમ વાતાવરણમાં યોજાઈ હતી, જ્યારે બીજા ઠંડા વાતાવરણમાં. આ બંને વિપરીત પરિસ્થિતિઓમાં મેરેથોન પૂર્ણ કરીને તેમણે પોતાની શારીરિક ક્ષમતા અને મનોબળનો સાક્ષાત્કાર કરાવ્યો છે. તરુણ જાધવની આ સિદ્ધિઓ વડોદરા અને સમગ્ર ગુજરાત માટે ગૌરવનું કારણ છે. તેમણે યુવાનોને પ્રેરણા આપી છે કે કઠિન પરિસ્થિતિઓમાં પણ ધીરજ અને પ્રતિબદ્ધતા દ્વારા સફળતા હાંસલ કરી શકાય છે અને આ સાથે તેમણે રાજ્યનું નામ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુંજતું કર્યું છે.